નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલની મોટી ખબર આવી છે, જેમાં વિયેતનામમાં લોકોનું જીવન મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. તો દેશના મધ્ય ભાગમાં સતત થઈ રહેલા ભારે વરસાદને કારણે ભયાનક પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓએ કહેર મચાવ્યો છે. તો આ કુદરતી આફતમાં અત્યાર સુધીમાં એકતાલીસ લોકોના મોત થયા છે, જ્યારે નવ લોકો હજુ સુધી પણ લાપતા છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે લાખો લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. છેલ્લા ત્રણ દિવસમાં આ વિસ્તારના ઘણા ભાગોમાં દોઢસો સેન્ટીમીટરથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે સર્વત્ર જળપ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. તો મિત્રો, બાવન હજારથી વધુ ઘરોમાં પાણીમાં સંપૂર્ણપણે ડૂબી ગયા છે અને બાસઠ હજારથી વધુ લોકોને પોતાનું ઘર છોડીને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે ઘણા મુખ્ય રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેનાથી બચાવ કાર્યમાં પણ મુશ્કેલી પડી રહી છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે લગભગ દસ લાખ ઘરોમાં વીજળી ગુલ છે, જેના કારણે લોકોનો સંપર્ક કરવો મુશ્કેલ બન્યો છે. સમગ્ર અસરગ્રસ્ત વિસ્તારમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. પાણીમાં ડૂબી ગયેલા ઘરોની છત પર ફસાયેલા લોકોને બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હજુ પણ હજારો લોકો મદદની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.